આને કામ કા ખપારીને
હા જી.
વાયર ઉભી રાખી લગ. પકડો. એક કે બે?
બે.
એક જ છે.
એટલે આવવા દે, આ કર પછી ઓલી કર ટ્રેક્ટર ઓલી કર.
આખો તો ભરી રહ્યો. ઘરે જ મૂકી દે.
હા, થોડું ફેંકી રાખ્યા જો, થોડું થોડું ભરી.
બસ.
હમ.
બસ.
હા.
તો ભરાય બધું.
હજી તો ભરાય.
હે?
થોડું ભરી, થોડીક ભર, બસ.
ભરે નહીં ઉતરે.
બસ બસ.
હોલી ભરે.
હા, ટ્રેક્ટર રાખી પડે ક્યાં રાખીએ ક્યાં? આડું રાખું, આડું રાખે, આડું રાખે ત્યાં પર. બસ, તો આ ચડાવવું જાય ને હજી આગળ ચડાવું પટ્ટી. હળો.
જો વારી ભરાઈ ગઈ ને, હવે અમારે ભરવા હે ને થોડાક સાઈડને પૂરા ભરવાના હે ને એ ભરવા. દાદા, આ નાડો લઈને જવાનો છે, ઉપડે ને તો લેતી જ. હા, તો જો આ કર ટ્રેક્ટર ભરાઈ ગયો, બરીની ટોલી ભરી જવાની ડુંડાને ભૂકો ને પૂરા ભરવા. તે આ બધે હે ને હું કઈ કોલ લેતી જ. હાલો, તે પૂરા દેવા માંડીએ, પેલે ભરાય છે આ કરતી.
તો એવું કર્યું. જો હે ને અમે સાહેબ ભરી લીધી, ભૂકી ભરી લીધી. એ જો ટ્રેક્ટરમાં નાડા બાંધા પૂરા તો ઓછા બાંધી ભરાઈ ગયું પછી એ સીધા ઘેર જાય ટ્રેક્ટર નમી બધે. બાબુ ભરતા હતા ઉપર.
એટલે દે કંતાની.
હા
આ નાખે.
સર બાબા ઉપર આપો.
કપાય કાંઈ.
એ તો આપણે લેતા જ હાથમાં.
હાલ આ નાખી લે કડામાં.
સાહેબ ને બુકીને બધી ભલે તો ને હું બાપુ બે નીકળે કે હાલે મોટરસાઇકલ જાઓ પછી નથી ઘેર કઈ બાબા. આ ઓલી ભકી ઉડીને ડુંડાવાની તે કઈ ખંજવાય બહુ. બાપુ ટોલીમાં હું તો ફરવામાં.
અમુક જ નાખવાનું.
હે
અમુક.
રાજા મોકટાને ફેર્યા ખેડાઈ ગયા ખેતરો આખો આખો ખેતર બધે ખેડાઈ ગયું. હાલ એ જઈ બે બાપ દીકરી જ્યાં હાલે એ ઓલી પર મોટરસાઇકલ પર ચોટાણે વાગ્યા દો શાંતિબેન જાગડા તો ને અર્જનભાઈ ને બાપાને જો ટ્રેક્ટર પુગાવ્યું ને ઠલવાય સાહેબ ઇધર જાજી હતી ઠલવે નાખી. જો એટો ટીકલી ઓલી કોલ કરે.
જો હેના 3 વાગ્યા, ચા પાણી પીએ લીધા ને ગાયની વાસળી મકાઈ વાટી નીરણી કરી દીધી ને હવે હેના અમારે રાંધું ગૈરા થેપલા ને મોરા થેપલા રાંધી લઈએ.
ને હજી એક તીખા થેપલા બનાવવાના છે.
હા, તીખા થેપલા બનાવવાના હે. જો હેના વાગ્યા 5:30, 5:30 વાગ્યા. ગાયની વાસળી નીરણ કરી દીધી, પાણી કરી લીધી ને હું માયા બેન ને થેપલા વણી, ગૈરા થેપલા વણે ને.
જય લીરબાઈ સીતારામ બધાયની.
ચોટાણે હે ને 7 વાગ્યા, ખોરીને વાંદા કરી લીધા સવાર સવારમાં.
ને આજ તો હે હોરી.
હા, આજ હોરી.
તો અમારા પરિવાર તરફથી તમારા બધા પરિવારની તમને happy Holi.
Happy holi.
છે લાઈટ નો ચોરું પડે, આખો રાખા જરાક ન કરે નહીં છે કઈ.
લાઈટ ચાલુ બધા જરૂર પડે.
આજ તો અમારે આવવાનું હતા મીમાં, જ્યારે ફેર અમારા હોરીમાંથી આવે કઈ.
હા, આવે, આજ નહીં આવે, કાલે.
પહેલા કર્યું કઈ,
હા, પડવા નથી આવી.
મતલબ કે કાલે લગભગ આવી ગયા કઈ.
કાલે
રેખાબેનની વાય છે.
ને લાભુબેન મીમાને.
હા,
કાલે કાંઈ પોમણે દે.
જો હે ના અટાણે ભાઈ 10:30 છે ને મારે છે ને ડુંગળી બટાટાનું શાક મોરું ખાટલો હે ને તડકે, હા ફૂલ તડકો હીરે લઉં, પછી હીરે બેઠા બેઠા શાક મોરે વઘાર નાખા. હા, મોડું થઈ ગયું રાંધવાનું. કરજો ગાયની વાસળીની એક એક નિરણ કરતી હતી ન ચેચો ગાયની ખાવાનું બાકી છે. એની આગળ હું નાખે પહેલાં શાક વઘારે પછી નિરણ કરે લગભગ. તા લગનમાં જો કોઈ બીજું નહીં નાખે તો જો ફર્સ્ટ ક્લાસ હીરો આવે એ બોલો શાક. જો અટાણે હે ને શાક સારા ગયું મારે એ રોટલા કરવા બેઠી.
તો એના વાગ્યા 12:30 વાગ્યા ને અમારે બધાને બપોરા કરવા બેહું. રોટલા હે, એમાં પૂરી હોય, આ ગોરીમ ચા હે ને આમાં ડુંગળી ને બટાટાનું શાક ભાણામાં નાખે.
એ બીજું એટલું રાંધ્યું હોય કે ના હાટું રાંધ્યું શાંતિ? એટલું બીજું રાંધ્યું હોય કે ના હાટું રાંધ્યું?
ઈ તો રાઈ છે બટાણે કોઈને ખાવું ને રોકે રોકે
તે લીધું એને.
એટલે નથી રોગે રોગા ખાવ, હારે રાખવા પાછા મૂકવા કોઈ ખાય નહીં કઈ. ચટણે ના 3 વાગ્યા હતા, પાણી પી લીધા. હું માયા બેન મકાઈ વાટવા ગઈ હતી, મકાઈ વાટી ગાયની વાસળી મકાઈની નિરણ કરી દીધી.
એ ડાયરો બધો હોય નિરાતે બેઠો હોરી કરે.
હા, જોર કાલે પડ્યું.
આ હોરી કરે બધું.
એ કાં ઓલી તે આ કાલે પીડવા નહોતી મને પારે ત્યાં જઈ જો ટ્રેક્ટરનું શેરલું હાલે. આજ તો વરે કોઈ ચૂલાનું કરે રોટલા થયા ને કાલે વરે પડ્યો નહોતી મને નીવડ્યા હોય તે
હમ
કરા જાવ
પાહે ને પાહે કઈ
ઢુકડીઓ ઢુકડીઓ હોરીઓ કરાવી જાજી સેટલી હોરીઓ કરાવી દી.
વરી કરવા. આ ઈ બેઠા હે તે જવાય ઘડીક વાર.
કોક હે.
બીજો ફાલ આવ્યો એ આખડી હું જાણતી બે અપડાવતી હતી કઈ નહીં.
બહુ ને
પાકલ કાતરા ને.
કમરે બેઠા
એ ખીલખોડા ને હાલે એટલે હે
હા, એને હાલે.
એ પક્ષી ઉષા
લેતો હા, નથી ગઈ
હે
ક્યાંય ગઈ જોયું ને આમ બકાલું થઈ ગયું એમ
દેખાતું ને ભીંડા દેખાતા હોય તો
હા,
જોયું પાછું.
જોઈએ
આ પારે આ કર મેં નાખ્યા હતા ને ભીંડા, એ લગભગ દેખ.
જોઈએ નીકળે.
હા, કોક કોક દેખાય.
એમાં તો પાણી વધારે જોઈએ કે નહીં જવાય છે. હે આ ભેગું નહીં
હોરી કરવા જાવ કે કરવા જાવ?
એક જણું કરે એટલે હાલે કે.
હા, આખા ઘરનું વધે જાય.
હા, પછી કાલે આપણો વારો મહેમાન નહીં આવી છે તો છે મહેમાન આવી છે તો આ છે.
એક કરે હતી
અમારે આજ મહેમાન આવવાનું હતા પણ આજ આ કઈ ભેરા થયા કરે.
હા
વરા બે દી આવે ને આજ ન આવ્યું કોઈ.
હા, તે કાલે આવવાનું કે તે કાલે આવી છે ભલે ને આપણે જઈએ એક દી પીડવા વરે કરાવી છે.
કાકા આજ તો કોઈ કોઈ આવ્યું નહીં.
હા,
વાટ જોતી હતી હું માયા તો કાલે તો આવી.
એ તો બાપ ત્યાં છે અટાણે હોરી કરવા અખંડ ખાતા હે.
વરા મેં દી બધા ઓરે માં આવે ને આજ કોઈ ન એની કોઈ વાયડે નહીં તો કોઈ.
આજ અમારી બે બીનું ને એને કટુંબમાં વાળ્યું છે. જો આપણે આ હોરી કરવા આવે તે લે આપણી કાઉન કોઈની મહેમાન આજ ન આવે તો કાલે આવી.
હા
આ આવી.
હા હા યાર,
આ આય
એ તો નામ બેસી સાંભળે છે.
બાપા ઘડીક બેઠા હોત તો
છોકરીઓને નેટ આવી.
આવો ને આગળ.
કાલે આવીએ.
એ હા, તાર તાર લગર તાય બે છે.
કાલે. કાલ
તેડવા જાહી ને
ના ના, કાલે આવીએ.
જો આઈ પૂછે કે આવી છે કે નહીં આવે.
કાલે આવીએ, આજ વાડ્યું છે.
પાછી હે કટમમાં ઢુકડે રહ્યું છે કઈ બે નહીં.
રેખાઈ હમણાં તને થવાય.
કાલે આવીએ, કાલે કા પોમણે.
કાલે.
હા, કાલે આવે તો પોમણે.
દુધાણો ને.
હા, દૂધ.